નમસ્કાર દર્શક મિત્રો, એકવીસમી જૂન એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે અને સમગ્ર દેશમાં કેટલાય દિવસોથી આ ઉજવણી કરતી આવી છે. સામાન્ય રીતે યોગ એટલે કસરત, આસન, પ્રાણાયામ આવું સમજતા હોઈએ છીએ, પરંતુ સર્વસામાન્ય અર્થ એવો ગણી શકાય કે જે કોઈ પણ વસ્તુ કે રકમનો આપણે સરવાળો કરીએ છીએ, માનો કે દસ વત્તા દસ, વીસ વત્તા વીસ, એ જે સરવાળો કરીએ છીએ એને યોગ કહેવાય છે. તો વસ્તુ કે સંખ્યાનો કુલ સરવાળો એટલે યોગ. એકવીસમી જૂન બે હજાર ચોવીસનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ જંબુસર એપીએમસી માટે વિશેષ રહ્યો, કારણ કે સવારમાં પોતાની જ સંસ્થાના મંચ ઉપરથી જંબુસરના ધારાસભ્ય એ યોગ દિવસ નિમિત્તે આસન કરવા માટે ઘૂંટણીએ પડેલા દ્રશ્યોમાં જોવા મળ્યા હતા. પરંતુ આ ધારાસભ્ય ડીકેને ક્યાં ખબર હતી કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે યોગ માટે ઘૂંટણીએ પડી રહ્યો છું, પરંતુ એપીએમસી આમોદ અને એપીએમસી જંબુસરના ચેરમેન વાઇસ ચેરમેનના નિમણૂકના આ દિવસે આ ચૂંટાયેલા ડિરેક્ટરો મને રાજકીય રીતે ઘૂંટણીએ પાડી દેશે એવું આ ડીકે સમજી શક્યા નહીં. સત્તાના મદમાં ડીકે પ્રદેશમાંથી પોતાના મનગમતા માણસનો મેન્ડેટ મેળવવામાં તો સફળ થઈ ગયા, પરંતુ એ મેન્ડેટને અનુરૂપ મતદાન કરાવવામાં કેમ નિષ્ફળ ગયા એ મૂલ્યાંકન કરવાની આવશ્યકતા છે. જંબુસર વિધાનસભામાં બે એપીએમસી આવેલી છે, એક આમોદ અને બીજી જંબુસરની એપીએમસી. આમોદની એપીએમસીની સામાન્ય ચૂંટણીઓ પૂરી થઈ અને છ માસ જેવો લાંબો સમયગાળો થયો, પરંતુ એના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી એ બાકી હતી. જ્યારે જંબુસર એપીએમસીમાં અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદત અઢી વર્ષની હોવાથી નવા ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટવા માટેની ચૂંટણી એ એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે ભરૂચ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર દ્વારા નિયત કરવામાં આવી હતી અને એના જ પગલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે જ આમોદ અને જંબુસર બંને જગ્યાએ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી માટેની તારીખ એ નક્કી કરવામાં આવી. એપીએમસી માટે બનાવવામાં આવેલા કાયદામાં એવી જોગવાઈ છે કે સામાન્ય ચૂંટણીઓ એપીએમસીની પૂર્ણ થાય અને એ ચૂંટણી પૂર્ણ થયાના એક માસના ગાળામાં ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક કરવાની હોય છે. પરંતુ આમોદ એપીએમસીની ચૂંટણી તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યોજાઈ હતી અને એમાં ભારતીય જનતા પાર્ટીની જ પેનલે બિનહરીફ વિજેતા થઈ હતી. તો બિનહરીફ વિજેતા થયેલી આ પેનલ હોવા છતાંય એની એક માસમાં ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં નહીં આવી અને આ છ મહિના જેટલો લાંબો સમયગાળો કેમ લેવામાં આવ્યો એ પ્રશ્ન ઉદ્ભવે એ સ્વાભાવિક છે.
દર્શક મિત્રો, આમોદ એપીએમસીની વાત કરીએ તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ્યારે આમોદ એપીએમસીની ચૂંટણી હતી ત્યારે એની વર્તમાન પેનલ ચૂંટાયેલી હતી એ પણ ભાજપની જ હતી, પરંતુ રાજકીય પરિસ્થિતિ તાલુકાની બદલાઈ હતી. કારણ કે જ્યારે આ જૂની બોડી અસ્તિત્વમાં આવી ત્યારે જંબુસર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દબદબો ન હતો, પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય જીતેલા હતા. અને એ સમયે ભાજપની પેનલ વિજેતા બનતા સુરેશ દયા પટેલ અને મફત અમરસિંહ પઢિયાર અનુક્રમે ચેરમેન અને વાઇસ ચેરમેન બન્યા હતા. અઢી વર્ષની મુદત પૂર્ણ થયા બાદ પણ બંનેની આ હોદ્દા ઉપર ચાલુ રાખવા માટે આવ્યા હતા. ત્યાર પછી યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે દેવકિશોર સાધુ ચૂંટાયા હતા. અને આ ચૂંટણી દરમિયાન આ ચૂંટાયેલા ધારાસભ્યને એવું લાગ્યું હતું કે આમોદ એપીએમસીના જે ડિરેક્ટરો છે, આ આમોદ એપીએમસીના તમામ ડિરેક્ટરો વિધાનસભાની ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામગીરી કરી હતી, એટલે આમોદ એપીએમસીની જ્યારે સામાન્ય ચૂંટણી આવી ત્યારે આ એપીએમસીની ચૂંટાયેલી બોડી અને એમની વિરોધી છે એવી માનસિકતા ધારાસભ્યને હોવાને કારણે એપીએમસી ચૂંટણી લડવાની તક આ વર્તમાન પેનલને ન મળે એટલા માટે ધારાસભ્ય ડીકેએ પોતાની પેનલ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો અને ઉમેદવારી પત્રો પણ ભરાવ્યા હતા. ચૂંટણી સમયે મેન્ડેટ સાથે ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિને આગળ કરીને ધારાસભ્ય પોતાની પેનલ અલગથી બનાવવાનો પ્રયાસ કર્યો. ભાજપની જે જૂની પેનલ હતી એ પેનલે ધારાસભ્યને સાથે સમજૂતી કરીને સંયુક્ત રીતે પેનલ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એમાં મનમેળ ન બેસતા જૂની પેનલ અને ધારાસભ્યની પેનલ એમ સામસામે ઉમેદવારી પત્રો ભરાયા હતા. અને પાર્ટી દ્વારા જે જૂની બોડી હતી એ જ બોડીના તમામ ઉમેદવારોનો મેન્ડેટ આવ્યો હતો. ધારાસભ્યએ જે ઉમેદવારી પત્રો ભરાવ્યા હતા એમાંના એક પણ વ્યક્તિનો મેન્ડેટ ન આવતા ધારાસભ્યની પેનલ તરફથી જે ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા તેમણે ચૂંટણીના ફોર્મ પરત ખેંચવાની અંતિમ દિવસે પોતાના પતા તમામ ફોર્મ પરત ખેંચી લેતા આમોદ એફસી એપીએમસીની એ ચૂંટણી એ બિનહરીફ વિજેતા થઈ હતી. અને જે પેનલ અગાઉથી જ અસ્તિત્વમાં હતી એમાં એક ઉમેદવારને બાદ કરતા બાકીના તમામ ઉમેદવારો એ જૂના જ ચૂંટાયેલા હતા. એક જૂના ડિરેક્ટરનું અવસાન થતાં એની જગ્યાએ એક નવા ઉમેદવારને જાહેર પસંદ કરવામાં આવ્યો હતો અને એ પણ બિનહરીફ જીતાયા. આમ ધારાસભ્યની પેનલના એક પણ વ્યક્તિનું મેન્ડેટ ન આવતા ધારાસભ્યનું કેટલુંક રાજકીય પદ, વગ વગેરે છે એ પણ દેખી શકાય હતી. પરંતુ આમોદ એપીએમસીની આ ચૂંટણી પૂરી થયા પછી છ મહિના સુધી આ ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક બિન સત્તાવાર રીતે કેમ ન કરવામાં આવી? એ જ માહિતી દ્વારા જે માહિતી પ્રાપ્ત એ પ્રકારની છે કે આમોદ એપીએમસીના વર્તમાન ચેરમેન સુરેશ પટેલ એ સતત બે ટર્મ સુધી એ આમોદ એપીએમસીના ચેરમેન રહ્યા હતા અને સહકારી માળખામાં સરકારનો એવો કાયદો છે કે કોઈ પણ બોડીના ચેરમેન તરીકે સતત બે ટર્મ સુધી એક વ્યક્તિ રહી હોય તો ત્રીજી ટર્મ માટે એ ચેરમેન બની શકતી નથી અને એ જ નિયમના કારણે સુરેશ દયા પટેલ એ ચેરમેન બની શકે નહીં એવું ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારનો મત હોવાના કારણે આ આમોદ એપીએમસીના ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂકની જે કાર્યવાહી છે એ ઠેલવામાં આવી હતી. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઉપર કોઈ અલગ પ્રકારનું દબાણ ઊભું કરવામાં આવ્યું હતું, પણ એક તબક્કે તો ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર માન્ય ન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આખરે શું થયું એ ખબર નહીં, પરંતુ એકવીસમી જૂને આ આમોદ એપીએમસીના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી એ યોજાઈ હતી અને જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ડીકે સ્વામી ધારાસભ્ય પ્રદેશમાંથી પોતાના વગના જોરે મેન્ડેટ મેળવવામાં સફળ થયા હતા. આમોદ એપીએમસીના દસે દસ ડિરેક્ટરોએ સંયુક્ત રીતે સુરેશ પટેલ અને મફતસિંહ પઢિયારને અનુક્રમે ચેરમેન અને વાઇસ ચેરમેન બનાવવાની સંમતિ સાથેનો દસે દસ ડિરેક્ટરો લેખિત પત્ર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો સુપ્રત કર્યો હતો. પરંતુ તેમ છતાંય એની વિરુદ્ધ જઈને પ્રદેશમાંથી હાલ આમોદ તાલુકા ભાજપના પ્રમુખ વિમલ પટેલનો ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે ઠાકોર ડાયમાનો મેન્ડેટ મેળવવામાં ધારાસભ્ય સફળ થયા હતા. આ ધારાસભ્યએ જે મેન્ડેટ માટેનું દબાણ કર્યું હતું એ મેન્ડેટ લઈને જિલ્લાના મહામંત્રી ફતેહસિંહ ગોહિલ અને જિલ્લાના ઉપપ્રમુખ જિજ્ઞેશ મિસ્ત્રી એ ચૂંટણીના દિવસે પોતાનો મેન્ડેટ લઈને આવ્યા હતા, પરંતુ જે બે વ્યક્તિનો મેન્ડેટ ભાજપે રજૂ કર્યો હતો એ બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી ન હતી અને જેના કારણે સુરેશ ડાયા પટેલ અને મફતસિંહ પઢિયાર એ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા.
એક અરજી વહીવટદારો દ્વારા કરવામાં આવી છે, પરંતુ એ બે હજાર.
ભારતીય જનતા પાર્ટી એકવીસ જૂનના રોજ ચેરમેન વાઇસ ચેરમેનની જે ચૂંટણી આમોદ એપીએમસી ખાતે થવાની હતી એમાં આમોદ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના વર્તમાન પ્રમુખ વિમલ પટેલનો ચેરમેન તરીકેનો મેન્ડેટ આપ્યો અને એમ છતાંય તાલુકા પ્રમુખ હોવા છતાંય વિમલ પટેલે પોતાનું ઉમેદવારી પત્ર જ રજૂ ન કર્યું. આમ આ આશ્ચર્યજનક બાબત ગણી શકાય કે તાલુકાનો પ્રમુખ હોય અને પાર્ટી એને મેન્ડેટ આપે તેમ છતાંય એ ઉમેદવારી પત્ર કેમ ન ધરે?
આમ એમણે ઉમેદવારી પત્રક નોંધાવી હતી અને બંધ બારણા કરીને યોજવામાં આવેલી આમોદ એપીએમસીની ચૂંટણીમાં બિનહરીફ રીતે સુરેશ દયા પટેલ ચેરમેન અને મફતસિંહ પઢિયાર એ સતત ત્રીજી વખત ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા હતા. આમ ધારાસભ્યશ્રીએ મેન્ડેટ કેમ મોકલ્યો હશે, કેમ વિમલ પટેલને બનાવ્યો હશે, એ ચર્ચાનો વિષય તો છે જ. જ્યારે દસ દસ ડિરેક્ટરો એક કોઈ બે વ્યક્તિ માટે સર્વસંમતિથી પોતાની પસંદગી વ્યક્ત કરતા હોય, તેમ છતાંય એ દસ વ્યક્તિઓના મતની વિરુદ્ધમાં જઈને વિમલ પટેલ અને ઠાકોર દાયમાનો મેન્ડેટ મેળવવાનો આગ્રહ શા માટે? એવું કહેવાય છે કે પ્રદેશ કક્ષાએ ધારાસભ્ય ડીકે વસાવાએ નો રિપીટ થિયરી તમે બધી જગ્યાએ અપનાવી છે, તમે દંડક સુદ્ધાને બદલી નાખ્યા છે, તો અહીંયા નો રિપીટ થિયરી કેમ અપનાવતા નથી, એવો આગ્રહ રાખતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાએથી આ બે વ્યક્તિઓનો મેન્ડેટ મોકલવામાં આવ્યો હતો. પરંતુ જે બે વ્યક્તિનો મેન્ડેટ આમોદ એપીએમસીમાં મોકલવામાં આવ્યો, એ બે વ્યક્તિએ પોતાની ઉમેદવારી પત્ર જ ન રજૂ કરતા આ પાર્ટીના મેન્ડેટની અવગણના થઈ હોવાનું લાગી રહ્યું હતું. અને આમ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ સુરેશ પટેલ અને મફતસિંહ પઢિયાર એ ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ધારાસભ્યની રાજરમત શું હોઈ શકે આ મેન્ડેટ મેળવવાની, એ સમજમાં આવે એવું નથી. પરંતુ પાટીદાર સમાજની જે બહુમતી આમોદ તાલુકામાં છે, એ જ સમાજના બે બંધુઓને સામસામે કરીને ધારાસભ્ય શું પોતાનું ગણિત બેસાડતા હશે એ સમજી શકાય એમ નથી. પરંતુ એ વાત સત્ય છે કે ધારાસભ્યની ઈચ્છા વિરુદ્ધ આમોદ એપીએમસીમાં એમના પ્રયત્નથી લાવેલા મેન્ડેટની વિરુદ્ધ સુરેશ દયા પટેલ અને મફતસિંહ પઢિયારે ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા હતા. હવે દર્શક મિત્રો, આપણે વાત કરીશું ચેરમેન વાઇસ ચેરમેનની અઢી વર્ષની મુદત પૂર્ણ થતા બાકીના અઢી વર્ષ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાવાની હતી, એટલે ભારતીય જનતા પાર્ટીએ જંબુસર એપીએમસીના ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક કરવા માટે ચૂંટાયેલા ડિરેક્ટરોની સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી તરફથી જિલ્લાના મહામંત્રી ફતેહસિંહ ગોહિલ અને જિગ્નેશ મિસ્ત્રીને નિરીક્ષક તરીકે મોકલીને એપીએમસીમાં ચૂંટાયેલા ડિરેક્ટરોની હાજરીમાં સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ડાયરેક્ટ ડિરેક્ટરો દ્વારા પોતાની પસંદગીના ઉમેદવાર વિશેની ભલામણ એ કરી હતી, જે દરેક વ્યક્તિના નામ સાથે આ નિરીક્ષકોએ નોંધી હતી. આ સેન્સ લેવાની પ્રક્રિયામાં વર્તમાન ચેરમેન વિરલ મોરીની તરફેણમાં દસથી વધુ લોકોએ પોતાની સંમતિ આપી હતી. ભૂપેન્દ્રસિંહ રાઠોડ માટે બે લોકોએ સંમતિ આપી હતી અને બે લોકોએ એવું કહ્યું હતું કે પાર્ટી જેને મત આપ ઉમેદવાર બનાવશે એને અમે મત આપીશું. આવી સેન્સ પ્રક્રિયા લેવા લેવામાં આવ્યા બાદ જિલ્લાના ભાજપના મોવડીઓ દ્વારા એક અહેવાલ પ્રદેશ કક્ષાએ મોકલી આપવામાં આવ્યો હતો.
પરંતુ ત્યાં પણ જંબુસરમાં પણ ધારાસભ્ય છત્રસિંહ મોરીના પુત્ર વિરલ મોરી એ પોતાને વિરોધના માળખાના હોવાનું માનવાના કારણે ધારાસભ્ય દેવકિશોર સ્વામી એ પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવા ગયા હતા અને નો રિપીટ થિયરી અપનાવવા માટેનું દબાણ કર્યું હતું. આ આમોદ અને જંબુસર બંને એપીએમસીમાં નો રિપીટ થિયરી અપનાવવા માટે ધારાસભ્ય ડીકે સ્વામીએ દબાણ કરતા અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ માળખા તરફથી એ મેન્ડેટ આપવામાં આવ્યો હતો. એમાં વિરલ મોરીને બદલે ભૂપેન્દ્રસિંહ રાઠોડના ચેરમેન તરીકેનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. જંબુસરમાં માત્ર ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, વાઇસ ચેરમેન તરીકેની ચૂંટણી એકવીસ જૂને યોજવામાં આવી હતી નહીં, અને એના કારણે ભૂપેન્દ્ર રાઠોડના નામનો મેન્ડેટ આવતા એમણે પોતાની ઉમેદવારી રજૂ કરી હતી. પરંતુ એની સામે વર્તમાન ચેરમેન વિરલ મોરીએ પણ પોતાની ઉમેદવારી રજૂ કરતા એક તબક્કે ભાજપની જ બોડીમાં બે ઊભા ફાળચા જોવા મળ્યા હતા અને આખરે આ કોઈ સમજૂતીનો રસ્તો ન નીકળતા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ રાઠોડ વિરુદ્ધ વિરલ મોરીએ પોતાનું ઉમેદવારી પત્ર ભરતા મતદાન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની હાજરીમાં થયેલા મતદાનમાં વિરલ મોરીને પંદર મત મળ્યા હતા, જ્યારે ભૂપેન્દ્રસિંહ રાઠોડને માત્ર ચાર મત મળ્યા હતા. એમાં સરકારી મતનો પણ સમાવેશ થાય છે. આ માત્ર ચાર મત મળવાના કારણે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારનો કારમો પરાજય થયો હતો અને વિરલ મોરી પંદર મત મેળવતા એ એપીએમસીના ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા હતા. દર્શક મિત્રો, અહીંયા પણ ધારાસભ્યની રાજકીય અપરિપક્વતા દેખાઈ હતી. વિરલ મોરી ધારાસભ્યને વ્યક્તિગત રીતે નહીં ગમતો એ ગણી શકાય, પરંતુ જ્યારે ચૂંટાયેલા ડિરેક્ટરો વિરલ મોરીને પસંદ કરતા હોય ત્યારે તેમની વિરુદ્ધ જઈને પોતાનો મેન્ડેટ લેવામાં રાજકીય વગનો ઉપયોગ કરીને ધારાસભ્ય જ્યારે સફળ થયા, તો ધારાસભ્યશ્રી જ્યારે કોઈનો મેન્ડેટ લાવે છે તો એ ઉમેદવારને જીતાડવા માટેનો પ્રયાસ પણ ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવ્યો હોવો જરૂરી છે. જંબુસર તાલુકાના ભાજપના જ રાજકીય કાર્યકર્તાઓ જે જૂના સમયથી સક્રિય છે એમની સાથેની વાતચીત દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે ધારાસભ્ય સ્વામી અને તાલુકાના એક મહામંત્રી બે વ્યક્તિઓ થઈને ભૂપેન્દ્રસિંહ રાઠોડના મગજમાં એવું ઘુસાડ્યું હતું કે તેર મત તો અમારી પાસે પાકા જ છે તારા, એટલે તું ચૂંટાઈ જ જવાનો છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, અને એવો ભ્રમ ફેલાવીને આ ભૂપેન્દ્રસિંહ રાઠોડ પાસે ઉમેદવારી કરાવી હોવાનું ભાજપના જ કેટલાક કાર્યકરો દ્વારા જાણવા મળ્યું હતું. પરંતુ બીજી અત્યંત ગોપનીય માહિતી એ પ્રકારની છે કે જંબુસર એપીએમસીમાં ધારાસભ્ય ભૂપેન્દ્રસિંહ રાઠોડને ચેરમેન બનાવવા નહોતા માંગતા, પરંતુ વિષ્ણુ પટેલના નામની ધારાસભ્યની પહેલી પસંદગી હતી અને એને ચેરમેન બનાવવા માંગતા હતા. પરંતુ ધારાસભ્ય પોતાના જ માંગણીના રજૂઆતમાં ફસાઈ ગયા હતા. જે ધારાસભ્યએ પ્રદેશ કક્ષાએ માંગણી કરી હતી નો રિપીટ થિયરી અપનાવવાની અને નો રિપીટ થિયરી એપીએમસીમાં લાગુ કરવા માટેનો જે આગ્રહ ધારાસભ્યશ્રીએ રાખ્યો હતો અને એમાં વિષ્ણુ પટેલના નામનો મેન્ડેટ મેળવવામાં નિષ્ફળ નીવડ્યા, કારણ કે નો રિપીટ થિયરીનો એમનો પોતાનો ધારાસભ્યનો આગ્રહ હતો અને વિષ્ણુ પટેલ એ ગઈ ટર્મમાં વાઇસ ચેરમેન હતા, એટલે નો રિપીટ થિયરી અપનાવવા જતાં વિષ્ણુ પટેલના નામનો મેન્ડેટ પ્રદેશ કક્ષાએથી આવ્યો ન હતો અને વિષ્ણુ પટેલની જગ્યાએ છેલ્લે ના મને ધારાસભ્યશ્રી દ્વારા ભૂપેન્દ્ર રાઠોડના નામનો મેન્ડેટ મેળવવામાં આવ્યો હોવાનું પણ અંતરંગ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આમ ધારાસભ્યની રાજહટને કારણે આ જંબુસર એપીએમસી અને આમોદ એપીએમસી બંને જગ્યાએ પ્રદેશ કક્ષાએથી મોકલવામાં આવેલા મેન્ડેટનો અનાદર થયેલો જોવા મળ્યો હતો અને જેમાં મોટી ભાજપની નાલેશી જોવા મળી હતી અને આ સમગ્ર ભાજપની નાલેશી ધારાસભ્યની રાજકીય હઠના કારણે જોવા મળી હતી. પોતાની રાજકીય અપરિપક્વતાના કારણે જંબુસર અને આમોદ એપીએમસીમાં પ્રદેશ કક્ષાએથી આવેલા મેન્ડેટની વિરુદ્ધના લોકો એ ચૂંટાઈ આવતા ભારતીય જનતા પાર્ટીને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. હાલ એપીએમસીની ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ છે, પણ આવનારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જ્યારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવશે ત્યારે ધારાસભ્યશ્રીની આ રાજકીય અપરિપક્વતા ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરશે. આમ તો યોગ દિવસે અગાઉ કહ્યું એ પ્રમાણે સરવાળો કરવાનો દેશ છે, એટલે રાજકારણમાં પણ પોતાની સાથે વધારે લોકોને જોડવા એ યોગ દિવસના દિવસે પણ કરવાનું હતું, પણ ભારતીય જનતા પાર્ટીના આ ધારાસભ્યશ્રીની રાજકીય અણાવડતને કારણે પાર્ટીનો યોગ કરવાને બદલે પાર્ટીમાં વિભાજન થયેલું જોવા મળ્યું હતું. જંબુસર વિધાનસભામાં આવેલી બંને એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મેન્ડેટના વિરોધ આવતા શું ધારાસભ્ય હવે આગળ શું કરશે એ ચર્ચાના સ્થાને છે. દર્શક મિત્રો, ધારાસભ્યશ્રીની અપરિપક્વતા, રાજકીય સૂઝબૂઝનો અભાવ અને ચૂંટણી જીત્યા પછી આવેલો ઘમંડ એ એવું સાબિત કરી રહ્યો છે કે જંબુસર અને આમોદ તાલુકાના પોતે માલિક બની બેઠા હોય એવું લાગી રહ્યું છે અને એના કારણે આ માલિકી ભરેલા નિર્ણયો કરી રહ્યા હોય એના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જંબુસર વિધાનસભામાં પ્રજાના મતદારોએ સત્તાવીસ હજાર જેવી માતબર લીડ જે ધારાસભ્યશ્રીને આપી છે, એ ધારાસભ્યશ્રી હવે પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠાના કારણે સત્તાવીસ હજાર મતોની લીડ મને મળી હોય એવું સમજી રહ્યા છે અને એના જ કારણે ભારતીય જનતા પાર્ટીને એ જંબુસર વિધાનસભામાં દોઢ વર્ષમાં ઘણું બધું નુકસાન જોવા મળી રહ્યું છે. જંબુસર નગરપાલિકાની યોજાયેલી પેટા ચૂંટણીમાં જે ભાજપનો ગઢ ગણાય છે એવા જ વોર્ડમાં જે પેટા ચૂંટણી થઈ એમાં ભાજપના ઉમેદવારે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. તો આમોદ નગરપાલિકામાં પણ જે પાંચ બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ હતી એ પાંચે પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતેલી હતી. એમાંની એક બેઠક ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી પડી હતી. આમ બે બેઠકો એ નગરપાલિકાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ઓછી થઈ હતી અને વર્તમાન લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની જે વિધાનસભાની ચૂંટણીમાં સરસાઈ હતી એ સરસાઈ પણ ઘટી હતી. અને એનાથી વધારે ધારાસભ્યશ્રીનું પોતાનું જે નાનકડું બૂથ છે, જેમાં એકમાત્ર ઘર મુસ્લિમનું હોવા છતાંય ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિરુદ્ધ ચૈતર વસાવાને અડસઠ જેવા માતબર મત એ ધારાસભ્યશ્રીના પોતાના મતમાં બૂથમાંથી પણ મળ્યા છે. એ દર્શાવે છે કે ધારાસભ્યની પકડ એ થોડે થોડે દિવસે એ ઢીલી પડતી જાય છે અને એમના જે કિચન કેબિનેટ છે એ કિચન કેબિનેટ એ ભારતીય જનતા પાર્ટીને સંકોચાઈ જવું પડે એવા માર્ગદર્શન ધારાસભ્યશ્રીને આપી રહ્યા હોય અને ધારાસભ્ય એ ચુંગાલમાંથી બહાર નીકળતા જ ન હોવાથી પાર્ટીને નુકસાન થઈ રહ્યું હોય એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ માત્ર એપીએમસીની બે ચૂંટણીના કારણે જે ભાજપની પીછેહટ આ નિર્ણયોના કારણે થઈ છે એ આગામી સમયગાળામાં ભારતીય જનતા પાર્ટીને વધુ નુકસાન તો નહીં કરાવે ને? ધારાસભ્યશ્રી પોતાની કાર્ય કરવાની પદ્ધતિ અને નિર્ણય લેવાની ક્ષમતા એ સુધારવા માટેના પ્રયાસો આવનારા સમયગાળામાં નહીં કરે તો એ ચોક્કસ દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માટે જંબુસર વિધાનસભામાં માઠા પરિણામો આવનારા સમયમાં આવશે. હાલ તો ધારાસભ્ય એ આ જંબુસર વિધાનસભામાં પાર્ટીને સંકોચાવવા માટેના પ્રયાસનો કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને છેલ્લે સંસ્કૃતમાં એક સુભાષિત છે, આ સુભાષિતનો અર્થ તમે લોકો ક્યાંકથી શોધી શકો છો અને જો એ સુભાષિતનો અર્થ તમને કોઈ જગ્યાએથી ના મળે તો અમને ફોન દ્વારા પણ એનો અર્થ એ આપ જાણી શકો છો. સંસ્કૃતના સુભાષિત આ પ્રકારનો છે કે પ્રાસાદસ્ય શિખરો સ્થપતિ કાકો ન ગરુડેતે. નમસ્કાર દર્શક મિત્રો.